Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો લોકસભા ચૂંટણી 2024ના પહેલા તબક્કા માટે મતદાન પૂર્ણ થયું છે. એ તબક્કાની 102 બેઠકો પર સાંજે 6 વાગ્યા સુધીમાં કુલ 60%થી વધુ મતદાન થયું છે. આ તબક્કામાં 21 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 102 બેઠકો પર મતદાન થયું. પહેલા તબક્કામાં 1600થી વધુ ઉમેદવારો મેદાને છે. આ તબક્કામાં 9 કેન્દ્રીય મંત્રી અને ખાસ કરીને એક પૂર્વ રાજ્યપાલનું ભાગ્ય ઈવીએમમાં કેદ થયું છે. ફાઇનલી પરેશ ધાનાણીનું નામ જાહેર કરવામાં આવતાની સાથે લોકસભામાં રાજકોટ બેઠક ખૂબ મહત્વની બની છે. તો ધાનાણીએ પોતાનું નામ જાહેર થતાં તેમણે ટ્વિટર પર વધુ એક કવિતામાં પોસ્ટ કરીને યુદ્ધ છેડ્યું છે. આ પોસ્ટમાં તેમણે કવિતા દ્વારા રાજકોટના ભાજપના ઉમેદવાર પર પ્રહારો કર્યા. તેમણે ઉમેદવારની સાથે સરકારને પણ આડે હાથે લીધી. ધાનાણીએ રાજકોટનું રણ મેદાનના શીર્ષક હેઠળ રાજકોટના હૃદયને જીતવાને લઈને મોંઘવારી, શિક્ષણ, બેરોજગારી તેમજ ભ્રષ્ટાચારને લઈને નિશાન સાધ્યું હતું. બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીમાં ઉમેદવાર પત્ર ભરવાનો છેલ્લો દિવસ હોય ત્યારે બનાસકાંઠા લોકસભા સીટ પર અંતિમ દિવસ સુધીમાં કુલ 24 ઉમેદવારી પત્રો ભરાયા, જેમાં ભાજપ, કોંગ્રેસ, બસપા, ભારત આદિવાસી પાર્ટી અને અપક્ષ ઉમેદવારો મળીને કુલ 15 ઉમેદવારો પોતાનું ભાગ્ય અજમાવી રહ્યા છે. અત્યાર સુધીમાં 15 ઉમેદવારો દ્વારા કુલ 24 ઉમેદવારી પત્રો ભરાયા છે. જોકે ઉમેદવારી પત્ર ખેંચવાની છેલ્લી તારીખ 22 એપ્રિલ હોવાથી બનાસકાંઠા લોકસભા બેઠક પર કેટલા ઉમેદવાર ચૂંટણી જંગ લડશે તે ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
આજરોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત બનાસકાંઠા લોકસભા મત વિસ્તાર માટે આજે સુધીમાં આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો 19 તારીખે કુલ 24 ફોર્મ ભરાયા છે. એમાં કુલ 15 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જેમાં ભાજપ, કોંગ્રેસ, બહુજન સમાજ પાર્ટી, ભારત આદિવાસી પાર્ટી એવી કુલ 7 પાર્ટીઓના ફોર્મ છે અને બાકીના 8 અપક્ષોએ ફોર્મ ભર્યા છે. આજરોજ ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. ફોર્મ પરત ખેંચવાની 22 તારીખ નક્કી કરેલી છે ઇલેક્શન કમિશને અને આવતીકાલે 20 તારીખે આ બધા ફોર્મની સમીક્ષા થશે, સ્ક્રુટિની થશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર બેઠક પરથી ઉમેદવારી નોંધાવીને કહ્યું કે મોદીજીના હાથ મજબૂત કરવા મોટી સંખ્યામાં મતદાન કરજો તેવી અપીલ કરી.
मेरे लिए एक बड़ा गौरव का विषय है कि जिस सीट पर से इसी क्षेत्र का प्रतिनिधित्व श्रद्धेय आडवाणी जी ने किया, श्रद्धेय अटल जी ने किया, और जिस सीट पर स्वयं NarendraModi जी मतदाता है, उस सीट को प्रतिनिधित्व करने का मौका मुझे भारतीय जनता पार्टी ने दिया है। मैं इसी सीट पर से 30 साल से विधायक सांसद रहा हूं। यहीं मैं बहुत छोटे से एक बूथ के कार्यकर्ता से संसद तक पहुंचा हूं। अपार प्रेम इस क्षेत्र की जनता ने मुझे दिया है और मोदी जी के नेतृत्व में पहले मुख्यमंत्री के नाते और बाद में प्रधानमंत्री के नाते इस क्षेत्र में भारतीय जनता पार्टी की सरकारों ने ढेर सारे काम किए। सिर्फ इस 5 साल के अंदर 22,000 करोड़ से ज्यादा डेवलपमेंट के काम गांधीनगर लोकसभा क्षेत्र में हुए हैं। मुझे बड़ा संतोष है, इस क्षेत्र की जनता ने जब जब भी मैं पार्टी के लिए, मेरे स्वयं के लिए वोट मांगने आया, मुझे बड़े चाव से, बड़े मन से आशीर्वाद दिया है और हमेशा मजबूत बहुमत के साथ चुनाव में जीता है। इस बार का चुनाव प्रधानमंत्री नरेंद्र भाई को तीसरी बार प्रधानमंत्री बनाने का चुनाव है। मैं गांधीनगर की जनता को अपील करना चाहता हूं कि मोदी जी ने देश को सुरक्षित किया है, देश को समृद्ध किया है और 80 करोड़ से ज्यादा गरीबों के जीवन में।
અમદાવાદના ગોતા રાજપૂત ભવન ખાતે સંકલન સમિતિની બેઠક પૂર્ણ થઈ. બેઠક બાદ રાજપૂત સંકલન સમિતિના કરણસિંહ ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી. તેમણે જણાવ્યું કે શાસક પક્ષને રૂપાલાની ટિકિટ રદ કરવા મુદત આપી હતી, તે પૂર્ણ થઈ છે. રાજપૂત સમાજ ઓપરેશન 2 શરૂ કરશે. આ ઉપરાંત તેમણે આગામી રણનીતિ વિશે જાણકારી આપી હતી.
14મી તારીખે જે મહાસંમેલન કર્યું એમાં અમે ડેડલાઇન આપી હતી કે અમે 19 તારીખ સુધી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને અલ્ટિમેટમ આપીને કહ્યું હતું કે 19 તારીખ સુધીમાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી તમે નહીં ખેંચો તો અમારો પાર્ટ 1 ઓપરેશન રૂપાલા એ 19 તારીખે પૂર્ણ થશે અને પાર્ટ 2 ઓપરેશન ભાજપ એ ચાલુ થશે. તો આજે અમે ઓપરેશન ભાજપ શરૂ કર્યું છે. આજની અમારી મિટિંગની અંદર 26 લોકસભા બેઠકના અમારા તમામ આગેવાનો, ક્ષત્રિય આગેવાનો, 120થી વધુ સંસ્થાઓ અને 150 જેવા અમારા અલગ અલગ ક્ષેત્રના સામાજિક કાર્યકર્તા, બુદ્ધિજીવીઓ અને આગેવાનો ઉપસ્થિત હતા. એટલે આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો 7 તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. એની શરૂઆત આવતીકાલથી થશે. 21 અથવા વધુ બહેનો, બીજા દિવસે બીજી બહેનો, ત્રીજા દિવસે ત્રીજી, એમ ક્રમિક રીતે 7 મે એટલે કે મતદાનના દિવસ સુધી આ પ્રમાણેનું અમારું બહેનોનું પ્રતિક ઉપવાસ એક દિવસનો એ ચાલુ થશે. અમે 5 ઝોનમાંથી 5 ધર્મ રથ કાઢવાના છીએ, જેમ કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat. તો 5 ઝોનમાંથી રથ કાઢીશું. ધર્મમાં રથ, માનો કે કચ્છનો રથ છે તો મા આશાપુરાના મંદિરથી ચાલુ થશે. એ રીતે જે જે આસ્થાના કેન્દ્રો છે, માનો કે ઉત્તર Gujarat માં અંબાજી, ભાવનગરમાં મા ખોડિયાર, એવી રીતે ધામામાં શક્તિ માતા, બેચરાજીથી રથ નીકળે તો મા બહુચરના સાનિધ્યમાંથી. ટૂંકમાં કહેવાનો મતલબ કે ધર્મ રથ નીકળશે, એનું તમામ આયોજન જિલ્લા સમિતિઓ કરશે. એની એક અલગ કમિટી બનાવવામાં આવી છે અને કોર કમિટીના સંકલનના જે સભ્યો છે એ એનું ઓબ્ઝર્વેશન કરશે. જો જિલ્લા કમિટી એ વસ્તુ નક્કી કરશે અને વડાપ્રધાન હોય કે ગૃહમંત્રી હોય, ક્ષત્રિય સમાજ એની રીતે તમામ સમાજોને સહયોગમાં લઈ અને એનો પણ વિરોધ કરશે. વિરોધ કેમ નહીં કરે? 100% કરશે, પણ એ સિસ્ટમમાં હશે, સંયમમાં હશે, એટલે વિરોધ તો થવાનો. જે બી નેતા આવે, જે બી નેતા, એનો લોકશાહી ઢબે વિરોધ થશે, થશે ને થશે.
રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ નામાંકન પત્ર રજૂ કર્યું છે. ત્યારે સોગાદનામામાં પરેશ ધાનાણીએ આવક, મિલકત સહિતની બાબતો અંગે જણાવ્યું, જેમાં હાથ પરની રોકડ 1,40,331 રૂપિયા હોવાનું જણાવ્યું. સાથે નાણાકીય વર્ષ 2021-22માં 2022-23માં આવકમાં અંદાજિત 6 લાખ રૂપિયાનો ઘટાડો થયાનું જાહેર કર્યું. ધાનાણીએ દંપતી પાસે 380 ગ્રામ સોનું છે તથા શૈક્ષણિક લાયકાત બીકોમ હોવાનું જણાવ્યું. ધાનાણી દંપતી પાસે જંગમ મિલકત અંદાજિત 84 લાખ તથા સ્થાવર મિલકત અંદાજિત 1.25 કરોડ હોવાનું જણાવ્યું છે. ચિરાગ પટેલે કેસરીઓ ધારણ કરતા ખંભાતની ખાલી પડેલી બેઠક પર વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી આ બેઠક પર મહેન્દ્રસિંહ પરમારના નામ પર કળશ ઢોર્યો છે. જે સંદર્ભમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે મહેન્દ્રસિંહ પરમારે વિધાનસભાની આ બેઠક પર નામાંકન પત્ર ભર્યું હતું. રાજકોટ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ઉમેદવારી નોંધાવી છે, તો તેની સાથે ડમી ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ વસાવડાએ નામાંકન પત્ર ભર્યું છે. પરેશ ધાનાણીની સાથે જ રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી, પૂર્વ વિપક્ષી નેતા વસરામ સરગઠિયા, કોંગ્રેસના તેમજ ક્ષત્રિય આગેવાન ગાયત્રીબા વાઘેલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટમાં રૂપાલા વિરુદ્ધ પરેશ ધાનાણીનો જંગ નિશ્ચિત બન્યો છે, ત્યારે બંને પક્ષ દ્વારા એકબીજા પર પ્રહાર કરવાની તક નથી ચૂકવામાં આવતી. કોંગ્રેસની સભામાં પૂર્વ ધારાસભ્ય પરેશ દુધાતે રૂપાલાને દુશાસન ગણાવ્યા, જેના પર વળતો પ્રહાર કરતા સૌરાષ્ટ્ર ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે કહ્યું કે કોંગ્રેસ વિવેક ભૂલી જાય છે. અગાઉ કોંગ્રેસના નેતાઓ મોદીને ગાળો આપતા હતા. જે કોંગ્રેસ નેતા જેને ગાળો આપવી હોય તે આપે, પણ જીતવાના તો રૂપાલા જ છે.
ચૂંટણી તો ચૂંટણીની જગ્યાએ છે, ચૂંટણી આપણે સૌ સાથે મળીને લડવાના છીએ. પરંતુ મને લાગે છે કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અનેક લોકોએ ગાળો દીધી, આજ કોંગ્રેસના લોકોએ નરેન્દ્રભાઈને બેફામ ગાળો દેતા હતા. નરેન્દ્રભાઈએ ગાળોની આજે જે રીતે લોકપ્રિયતામાં પરિવર્તિત કરી, પરસોત્તમભાઈ રૂપાલાને કોંગ્રેસના લોકો જે ગાળો દેવી હોય દે, પરંતુ પરસોત્તમભાઈ એ ગાળોથી વધુ મજબૂત હશે. રાજકોટની પ્રજા એમને વધુ ને વધુ પ્રેમ કરવાની છે, એ સાબિત થતું જાય છે. બીજી એક વાત, કોંગ્રેસના લોકો જ્યારે પરાજયને ભારે છે, કોંગ્રેસની ખસ્તા હાલતને થતી જોવે છે, ત્યારે એમને અને એમના નજીકના સગાઓ યાદ આવે છે. જે રીતે ઇન્ડી ગઠબંધન એ કૌરવ સેના જેવું છે, ત્યારે સ્વાભાવિક જ છે કે કોંગ્રેસના નેતાઓને પોતાના નજીકના સ્વજનો જ યાદ આવે. અને હું માનું છું કે કોંગ્રેસના લોકો આજે પોતાના સ્વજનોને યાદ કરી અને એને રૂપાલા સાથે સરખાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ રૂપાલા જેવા પ્રખર લોકસેવક એક રાજપુરુષની સામે આ પ્રકારના વાક્ય પ્રયોગો કરે એ રાજકોટની પ્રજા સાખી નથી લેવાની. સાચી વાત છે તમારી. અમે કૌરવ સેના એટલા માટે, અમે કૌરવની સેના એટલા માટે કીધું છે કે આ બધા પક્ષો આજે એક બાજુ રાષ્ટ્રધર્મ છે, રાષ્ટ્રવાદ છે, બીજી બાજુ ભાગલાવાદ છે. જે લોકો આજે દેશના ભાગલા કરાવવાના પ્રયત્ન કરતા હતા, 370મી કલમ દેશને એક અને અખંડિત કરતી ભારતીય જનતા પક્ષે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દૂર કરી. 3 તલાકનો કાયદો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી લઈ આવ્યા.
પરેશભાઈ નામાંકન કરવા જાય પહેલા માં ખોડલના કાગવડના શરણોમાં પ્રાર્થના કે માં ખોડલ, આ યુવાનને શક્તિ આપ કે વાણી વિલાસ ચૂકેલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર 22 વર્ષ પૂર્વેની મને એના શબ્દો યાદ છે કે શબ્દો એના હતા કે દૂધ પીતા છોકરાઓ શું કરી લેવાના. તે દિવસે 9 યુવાનો, 10,000 યુવાનો ગામે ગામ નીકળી અને રૂપાલા અને અમરેલીથી જાકારો આપ્યો તો ફરી વખત આ રણ મેદાનની અંદર આ મહાભારતમાં મને સીન દેખાય. એ મહાભારતના સીનમાં એ સમયના યાદ કરો એ દિવસો કે ગુરુ દ્રોણ હતા, ભીષ્મ પિતા હતા, કૃપાચાર્ય હતા અને દ્રૌપદીનું વસ્ત્રાહરણ હાલતું હતું અને મુખ પ્રેક્ષક બની અને સજ્જનો બધા જોતા હતા. ત્યારે અભિમન્યુએ કીધું હતું કે પિતાજી તમે મૂંઝાઓમાં, નવ કોટા વીંધી અને હું યુદ્ધ કરવા જાઉં. અમરેલીથી આવેલો અમારો યુવાન એ સમયના અભિમન્યુની જેમ નવ કોટા વીંધી અને રૂપાલાને વીંધી અને પરત પાછો આવશે, એમાં કોઈ શંકા નથી. નારી શક્તિનું અપમાન છે. આખા સૃષ્ટિની નારી શક્તિનું જ્યારે અપમાન કર્યું ત્યારે રાજકોટના લોકોને વિનંતી કરવા આવ્યો છું.
ગરમીનો પારો વધ્યો છે ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત ઢોરવાડા ખાતે પશુઓને ગરમીથી રાહત આપવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ગ્રીન નેટ બાંધવામાં આવી છે તો સ્પ્રિંકલર દ્વારા પાણીનો છંટકાવ થઈ રહ્યો છે. પંખા અને સ્પ્રિંકલરને કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થાય છે, તો ગાયોને ડિહાઇડ્રેશન ન થાય તે માટે મિનરલ સોલ્ટ અને સુગરમાંથી તૈયાર કરેલા ખાસ લાડુ આપવામાં આવી રહ્યા છે. આગામી 2-4 દિવસમાં કુલર પણ મૂકવામાં આવશે.
અમદાવાદમાં વધતી જતી ગરમીને લઈને લોકો તો ત્રાહિમામ હોય છે, પરંતુ અબોલ પશુ પક્ષીઓને લઈને પણ ઘણી એવી સંસ્થા અને ખાસ કરીને એનજીઓ તેમજ કોર્પોરેશન દ્વારા પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. કોર્પોરેશનનું જે દાણી લીમડા ખાતે આવેલ ઢોર ખાતું છે ત્યાં આગળ પણ પશુઓ માટે સ્પ્રિંકલર લગાવવામાં આવ્યું છે. ખાસ કરીને અહીંયા જ્યારે ગાય એ હોય છે ત્યારે તેને ગરમી ન લાગે તે પ્રકારની એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સર, શું કહેશો, જે પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિભાગ દ્વારા આ પ્રથમવાર આ પ્રકારનો એક પ્રયોગ કરવામાં આવ્યો છે, કઈ રીતની પૂરી સિસ્ટમ છે, તેનાથી કેટલું ડિગ્રી તાપમાન જે છે તે ઘટી શકે છે?
હાલમાં આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે ગ્લોબલ વોર્મિંગ અને હીટ વેવના કારણે ટેમ્પરેચરમાં 2થી 3 ડિગ્રી જેટલો વધારો બધા શહેરીજનો પણ મહેસૂસ કરી રહ્યા છે. એની સાથે ને સાથે અબોલ પશુ પક્ષીઓ માટે પણ આ ગરમી સહન કરવી ખૂબ આકરી બની રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આને લગતો એક હીટ વેવ એક્શન પ્લાન બનાવેલ છે અને એનો શહેરમાં અમલ કરાવવામાં આવી રહેલ છે. શહેરીજનો માટે બનેલ આ એક્શન પ્લાનની માફક જ અબોલ પશુ પક્ષીઓ માટે પણ આ પ્રકારનો એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવેલ છે કે જેમાં એ લોકોને મિનરલ બ્લોક આપીએ, જેના દ્વારા એમને ORS અને જરૂરી સોલ્ટ, શુગર, સોડિયમ પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ મળી રહે. જરૂરી સ્પ્રિંકલર લગાવવામાં આવેલા છે કે સ્પ્રિંકલર અને ફોગિંગ એના કારણે એમનું જે ટેમ્પરેચર છે 2થી 3 ડિગ્રી જેટલું ડાઉન થાય અને આ હીટ વેવના કારણે એમને જે બોડી ટેમ્પરેચર અને માં ફેરફાર થવાથી જે મુશ્કેલીઓ અને સ્વાસ્થ્યના પ્રશ્નો થાય એ ન થાય અને તેમનું આરોગ્ય સારી રીતે જળવાઈ રહે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે.
ચોક્કસ સર, જે પ્રમાણે અલગ અલગ જે ગ્રીન નેટ પણ લગાવવામાં આવી છે, ડોગનો જે સેક્શન છે ત્યાં આગળ ગ્રીન નેટ લગાવવામાં આવી છે, કઈ રીતની વ્યવસ્થા ખાસ છે?
આ ઉપરાંત આપણે જે ખુલ્લો ભાગ છે એ ખુલ્લા ભાગમાં શેડની નીચે ગ્રીન નેટ પણ લગાવવામાં આવનાર છે. પ્લસ દરેક કમ્પાર્ટમેન્ટમાં આને લગતા વોટર કુલર પણ મૂકવામાં આવે છે કે જેની ઠંડકથી પશુઓને ટેમ્પરેચર ઓછું મહેસૂસ થાય. આની સાથે ને સાથે એવા વિસ્તારો છે કે જ્યાં પાણીની તંગી છે, પાણી ઉપલબ્ધ નથી, ઉજ્જડ વિસ્તારો કે જ્યાં કોઈ પાણી નહીં મળવાથી કોઈ પશુ કે પક્ષી આ અસહ્ય ગરમીમાં હેરાન ન થાય તે આશયથી વિવિધ NGO અને સંસ્થાઓ જેવી કે જીવદયા પાંજરાપોળ સંસ્થા, મુંબઈ જીવદયા સંસ્થા, દાનેવ ફાઉન્ડેશન, આ પ્રકારની કામગીરી પશુ સાથે સંકળાયેલ કામગીરી કરતી સંસ્થાઓ પણ આમાં જોડાયેલી છે અને તેઓ દ્વારા નાગરિકોને આ કુંડાઓનું વિતરણ કરવામાં આવેલું છે. આ કુંડાઓને ભરવાની વ્યવસ્થાની મદદ એ લોકોએ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે માંગતા આપણે એ કુંડાઓ ભરવા માટેની પણ વ્યવસ્થા પૂરી પાડેલ છે. તદુપરાંત અમદાવાદ યુનિવર્સિટી Parul university, LD engineering college, આવી વિવિધ પ્રકારની શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ છે, એઓ પણ આ સેવા કાર્યમાં સાથે જોડાયેલ છે.
ચોક્કસ, તો જે પ્રમાણે પશુઓ માટે ખાસ વ્યવસ્થા ગરમીને લઈને કરવામાં આવી છે, ત્યારે વિવિધ જગ્યાએ પશુઓને ગરમી ન લાગે અને ખાસ કરીને અબોલ પશુઓ ગરમીને લઈને કોઈ પણ જાતની હેરાન પરેશાન ન થાય તે પ્રકારની વ્યવસ્થા પણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
વોટર ડિસેલિનેશન ક્ષેત્રમાં મેમ્બ્રેન ટેકનોલોજીનો 4 દાયકાનો વિશાળ અનુભવ ધરાવતી સીએસએમસીઆરઆઈ દ્વારા એક એવી મોબાઈલ વેન તૈયાર કરવામાં આવી છે જે દેશના કોઈપણ વિસ્તારમાં કુદરતી આપદામાં વીજળીના ઉપયોગ વગર પીવાનું સ્વચ્છ પાણી તાત્કાલિક પૂરું પાડી જે તે વિસ્તારના લોકો માટે આશીર્વાદ સેવા અર્પણ કરી શકે. તો આવો જોઈએ આ જ અંગે એક અહેવાલ.
દેશના કોઈપણ વિસ્તારમાં પૂર, વાવાઝોડા, દુષ્કાળ જેવી કુદરતી આપદા કે પછી પીવાલાયક પાણીથી વંચિત ગામોના લોકો માટે આશીર્વાદરૂપ કહી શકાય એવી મોબાઈલ વેન સીએસએમસીઆરઆઈ ભાવનગર દ્વારા તૈયાર કરવામાં આવી છે. થોડા સમય અગાઉ કદ અને વજનની દ્રષ્ટિએ વિશાળ ડિસેલિનેશન પ્લાન્ટ મોબાઈલ યુનિટ તૈયાર કરવામાં આવ્યું હતું, પરંતુ તેના અવરજવરમાં ખાસો સમય લાગતો હતો, તેમજ સાંકડા રસ્તા તેની અવરજવર શક્ય બની ન હતી. ત્યારે આ ડિસેલિનેશન પ્લાન્ટ વહન કરતી મિની મોબાઈલ વેન ગ્રામ્ય વિસ્તારની સાંકડી ગલીઓમાં પણ સરળતાથી પહોંચી શકે છે.
जी, जैसा आप हमारे लिटरेचर में भी जानते हैं, रहीम जी ने कहा है कि रहीमन पानी राखिए, बिन पानी सब सून। इस पानी की या इस जल की कीमत तो पता चलती है जब कोई नेचुरल क्लाइमिटी आदि प्राकृतिक आपदा आती, चाहे बाढ़ है आ गई, चाहे सूखा पड़ गया। बाढ़ सूखा में सबसे पहले बात क्या होता है कि बिजली बाढ़ आ गई, सबसे पहले बिजली क्षतिग्रस्त होती है और बिजली गई फिर पानी की समस्या शुरू हो जाती है। और जैसा कि हम सभी लोग जानते हैं कि जल ही जीवन है, इसको ध्यान में रख करके हमारे संस्थान ने एक ऐसी मोबाइल वैन बनाई हुई है कि जो उस निश्चित स्थान पर पहुंच करके तुरंत पेयजल मुहैया कराती है। और अच्छा यह है, इसकी विशेषता यह है कि इसमें किसी बाहरी बिजली के स्रोत की आवश्यकता नहीं होती है, यह बस से ही बिजली लेती है और लगभग 2 से 3 हज़ार लीटर प्रति घंटे से के दर से यह शुद्ध पेयजल उपलब्ध कराती है।
આ મોબાઈલ વેનમાં એક પ્લાન્ટ ફિટ કરેલો છે, જે ગંદા ખારાશયુક્ત પાણીને એક શુદ્ધ પીવાલાયક બનાવી એક કલાકમાં 2થી 3 હજાર લીટર પાણી પૂરું પાડે છે, એટલે કે 24 કલાકમાં 50,000 લીટર પાણી પૂરું પાડે છે અને એ પણ કોઈ પણ પ્રકારની વીજળી વિના. આ વેનના એન્જિન સાથે હેવી મોટર ફિટ કરી જરૂરી 22 કિલોવોટ વીજળી જનરેટર એલ્ટરનેટર દ્વારા પ્રાપ્ત કરે છે. વેન ચાલકના પગ પાસે એક ગિયર જેવું સેટઅપ કરવામાં આવ્યું છે, જેની મદદથી આખી સિસ્ટમ ઓપરેટ થાય છે.
ये वैन इंजन के पावर के ऊपर ही ऑपरेट करता है। इंजन के पावर को ही कन्वर्ट करके alternator via pressure driven system, जो डिसैलिनेशन सिस्टम है, उसमें बिजली उपलब्ध करवाता है और बाहर जो भी सोर्स वाटर है उसको लेके शुद्ध पेयजल में कन्वर्ट करके देने की क्षमता ये वैन रखती है और आपदा की स्थिति में कहीं पे भी जाके शुद्ध पेयजल उपलब्ध करवा देने की इसमें क्षमता है। इसमें बहुत सारी व्यवस्था है, जैसे अल्ट्रा फिल्ट्रेशन है। मान लो कि पानी बहुत टर्बिड है, मतलब जैसे बारिश का पानी है या फ्लड का वाटर है, उसको शुद्ध करने की भी एक अलग व्यवस्था है, तो 4000 लीटर प्रति घंटा देने की क्षमता रखती है। दूसरा है कि खारा पानी भी दे सकती है। खारा पानी अगर है तो उसको भी लेके इसको शुद्ध करके हू स्टैंडर्ड्स के अकॉर्डिंग 500 ppm के अंडर उसको लाके पीने लायक बनाती है। और अगर दरिया का सी वाटर भी है उसको भी शुद्ध करने की 2 स्टेज में कन्वर्ट करके लगभग 500 से 600 लीटर प्रति घंटा देने की क्षमता हमारी ये वैन रखती है।
આ વાન લઈ, આ સ્પેશિયલી વાન જે છે મોબાઈલ ડિસેલિનેશન વાન છે અને સ્પેશિયલી ડિઝાઇન કરવામાં આવી છે કુદરતી આપદા, નેચરલ ડિઝાસ્ટર્સ લાઇક ફ્લડ આવી ગયું, સુનામી આવી ગઈ, કોઈ અર્થક્વેક આવી ગયું, એ સમયે આ વાન જે છે અમારે એ જ રિજિયનમાં જઈ અને ડિપ્લોય કરવાની હોય છે. એટલે અમારા ડાયરેક્ટર સાહેબ અને અમારા લીડર જે છે કોમ્પિટન્ટ ઓથોરિટી, એના આદેશથી અમે એ રિજિયનમાં જઈ અને પ્લાન્ટ જે છે આ વાન અહીંયા ડિપ્લોય કરી છે. અને એ ડિપ્લોય કર્યા પછી plant any source of water, either દરિયાનું ખારું પાણી હોય, ભાંભરું પાણી હોય કે કન્ટામિનેટેડ વોટર હોય, એ બધા કોઈ પણ પ્રકારના વોટર સોર્સિસ હોય એ શુદ્ધ કરી અને પીવાલાયક પાણીમાં કન્વર્ટ કરી છે. એકચ્યુઅલી જોવા જાવ તો લોકો જે છે ત્યારે એ પાણી માટે ચાતક નજરે કહીને આપણે એ રીતે લોકો પાણીની રાહ જોઈને બેઠા હોય કે પાણી આવે, કારણ કે ફૂડ પેકેટથી ફૂડ તો માણસોને મળી જશે પણ પીવાલાયક પાણી જે છે એ માણસોને એ ટાઈમે મળતું નથી. તો એ ટાઈમે આ પાણી જે છે અમે આ વાનથી પ્યોરિફાય કરી અને માણસોને આપી છે, તો લોકો માટે તો એક કહો ને કે વરદાન રૂપ જ થઈ ગયું એ પાણી.
10થી 12 પૈસે પ્રતિ લીટર શુદ્ધ પીવાલાયક પાણી તૈયાર કરતી અને પૈડા પર ચાલતી કોમ્પેક્ટ આરો ડિસેલિનેશન સિસ્ટમ સમગ્ર વિશ્વમાં ઉપલબ્ધ ટેકનોલોજીની તુલનામાં અદ્વિતીય છે. જ્યારે આ ટેકનોલોજીવાળી મોબાઈલ વેન આવનારા સમયમાં દેશના અનેક રાજ્યોમાં ઉપલબ્ધ થશે અને જેની ટેકનોલોજી ભાવનગર સીએસએમસીઆરઆઈ દ્વારા આપવામાં આવી છે અને જેનું ગૌરવ પણ આ સંસ્થાના વૈજ્ઞાનિકો અનુભવી રહ્યા છે. Bureau report, Nirman news, Bhavnagar.
સુરતના ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન થઈ ગયા અને મહિનાઓ વીતવા છતાં હજુ ઓફિસો નથી શરૂ થઈ, ત્યારે ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટે એડી ચૂંટીનું જોર લગાવવામાં આવ્યું, જેના માટે મુંબઈના ભારત ડાયમંડ બુર્સમાં વેપાર બંધ કરી સુરત ડાયમંડ બુર્સમાં આવવાની શરતોનો એજન્ડા પડતો મુકાયો છે. એસડીબીના સંચાલકોએ મુંબઈના બીડીબીમાં વેપારીઓ, દલાલો સાથે બેઠક યોજી. આ બેઠકમાં વાઇસ ચેરમેન સુરત ડાયમંડ બુર્સના વાઇસ ચેરમેન લાલજીભાઈ પટેલે જાહેરાત કરી કે અષાઢી બીજના દિવસથી એસઆરકેના ગોવિંદભાઈ ધોળકિયા અને ધર્મનંદન ડાયમંડ એસડીબીમાં ઓફિસો ખોલશે.
નમસ્કાર મિત્રો, સુરત ડાયમંડ બુર્સ વર્લ્ડની અંદર લાર્જેસ્ટ બિલ્ડિંગ બન્યો છે.
તમામની અપેક્ષા સુરત ડાયમંડ બુર્સ જલ્દી ચાલુ થાય એવી અપેક્ષા છે. મિત્રો, આજે સુરત ડાયમંડ બુર્સ દ્વારા બોમ્બેની અંદર ભારત ડાયમંડ બુર્સમાં ડાયમંડના વેપારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગની અંદર 1000થી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમે એમને 7 જુલાઈના રોજ 7 જુલાઈએ ઓફિસ ચાલુ કરવા માટે સજેશન કર્યું, તો તમામ લોકોએ ખાતરી આપી છે કે જેના જેના ફર્નિચર તૈયાર થઈ ગયા છે અને બાકી છે અમે તૈયાર ફર્નિચર કરી દઈશું અને 7 જુલાઈના રોજ અમે ઓફિસ શરૂ કરવા માટે રેડી છીએ. અમને ખાતરી મળી છે, એટલે જાહેર 7 જુલાઈ અમે ડિક્લેર કરીએ છીએ. 7મી જુલાઈ 500-600થી વધારે ઓફિસ ચાલુ થશે. બાકી જે મહિધરપરા અને મિની બજારના વેપારી મિત્રો છે એમને પણ અમને ખાતરી આપી છે, એટલે નાના નાના વેપારીઓ છે એને કેબિનો અને ટેબલ પર બેસવા માટેની પણ વ્યવસ્થા કરી છે, એટલે એ લોકો પણ અમને તૈયારી બતાવી છે. એટલે 7 જુલાઈના રોજ ડાયમંડ બુર્સ ધમધમતું થવા જઈ રહ્યું છે. એની
પર્યાવરણના જતનને લઈને મોરબી જિલ્લાના તમામે તમામ તાલુકાઓમાં નરેગા અંતર્ગત નર્સરી બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મિશન મંગલમ અંતર્ગત હેઠળ આવતી મહિલાઓને નર્સરી બનાવી વૃક્ષ ઉછેર કેવી રીતે કરવો તે અન્વયે તાલીમ આપવામાં આવી, જેમાં જિલ્લાની પાંચેય તાલુકાની બહેનોએ ભાગ લઈને પ્રશિક્ષણ લીધું. આ પ્રકારની તાલીમ આપવા પાછળ નરેગાનો ઉદ્દેશ બહેનો પોતે સ્વનિર્ભર બને તેમજ તેની સાથે સાથે મોરબીમાં હરિયાળી ક્રાંતિ લાવવાનો પ્રયત્ન પણ રહેલો છે.
વખતે અમે નરેગાની અંદર પ્રત્યેક તાલુકે મોટા પાયે વૃક્ષારોપણની કામગીરી નરેગા અંતર્ગત થઈ શકે એ માટેનું આયોજન કરેલું છે. સાથે સાથે અમે એ પણ વિચાર્યું છે કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત NRLM યોજના અને GLPC યોજના અંતર્ગત આપણા જે મિશન મંગલમની બહેનો છે, તો અમે વિચાર્યું કે શા માટે એ બહેનોને આપણે તાલીમ ન આપીએ નર્સરી બનાવવાની, અને જો એ નર્સરી બનાવવાની તાલીમ એ સુપેરે લે અને પછી આપણે એની પાસે નર્સરી બનાવરાવીએ તો એક તો વૃક્ષારોપણ માટે જે રોપની જરૂર છે સરકારને કે બિન સરકારી સંસ્થાઓને, એ એમની પાસેથી ખરીદે એ માટે આપણે પ્રેરિત કરીએ અને એને લીધે એમને પણ આજીવિકાનો એક સ્ત્રોત ઊભો થાય. અને સાથે સાથે વૃક્ષારોપણ માટે આપણે જે જિલ્લાની અંદર જે અહીં કુદરતી રીતે વિશેષ રીતે થઈ શકતા હોય એવા રોપ આપણને મળી રહે, એટલે અમે આપણી બાગાયત વિભાગ હસ્તકની વાંકાનેર ખાતેની જે નર્સરી છે ત્યાં અમે રાજકોટ આરસેટીના સંસર્ગમાં રહીને, પરામર્શમાં રહીને અમે બહેનોને એક 6 દિવસની તાલીમ પણ અપાવી છે. એની અંદર એક થિયોરેટિકલ તાલીમ પણ હોય છે અને પ્રેક્ટિકલ તાલીમ પણ હોય છે. આપ જાણતા હશો એમ રાજકોટની આપણી એક પ્રસિદ્ધ NGO છે, નામ છે એનું સદભાવના, એ સદભાવના વૃદ્ધાશ્રમે સમગ્ર Gujarat ની અંદર બહુ સફળ રીતે વૃક્ષારોપણનું કામ કર્યું છે. આજે અમે સદભાવના વૃદ્ધાશ્રમના જે કરતા હારતા છે વિજયભાઈ ડોબરિયા, માન્ય વિજયભાઈ ડોબરિયા, એમને આગ્રહ કર્યો હતો કે આપ આવો અને અમારી બહેનોએ જે તાલીમ લીધી છે એને વૃક્ષારોપણ પરત્વે આપના જે વિચારો છે વિચારોથી પ્રેરિત કરો, મોટિવેટ કરો.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.